ગંડકી નદી ના કિનારે તપાસ કરવા માટે આવ્યા છે નેપાળના માલિક દેવ પશુપતિ ના માલિક દેવ છે ગુજરાત માલિક દેવ દ્વારકા ના છે મહારાષ્ટ્ર ના માલિક દેવ પંડરપુર માં વિરાજેલા શ્રી વિજ મહારાજ કર્ણાટક આંધ્ર દેશ ના માલિક દેવ શ્રી વેંકટેશ બાલાજી મહારાજ છે નેપાળ ના માલિક દેવ પશુપતિ ના છે પશુપતિના દર્શન માં બહુ આનંદ આવે છે ચાર દર્શન થાય છે પૂર્વ દ્વાર માં જગન્નાથ સ્વામીના દર્શન છે દક્ષિણ દ્વારમાં રામેશ્વર ભગવાનના દર્શન થાય છે પશ્ચિમ દ્વારમાં દ્વારકાધીશના દર્શન થાય છે અને ઉત્તર દ્વારમાં બદ્રીનાથજીના દર્શન થાય છે મધ્યમાં પશુપતિના આર્થક છે આપણા શાસ્ત્રો માં આવ્યું લખ્યું છે આ જીવ એ જ પશુ છે પશુપતિ શિવ છે જીવને કશું માન્યો છે પશુ તેને કે છે જેને બાંધી રાખે આ કામ બાંધી રાખે જીવ બંધાયેલો છે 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 અને તેથી જીવ પશુ શિવ મહારાજ ગંડકી કિનારે તપશ કરવા માટે આવ્યા એમનો એવો નિયમ હતો પ્રાતક કાલ માં ચાર વાગે ગંડકી નદી માં સ્નાન કરે કેળપુર જળ માં ઉભા થઈ પરમાત્મા પરબ્રહ્મ નારાયણ નું ધ્યાન કરે ઘણા ભરતજી ગંડકી નદી ના કિનારે તપ કરતા જે બહુ ભક્તિ કરે એને માયા વધારે ત્રાસ આપે છે માયા માં જે ફસાયેલો છે માયા વિચારો છે શું મારવાનો છે

चकितनिरीक्षणा हरिभयाभिनिवेशव्यग्रहृदया पारिप्लवदृष्टिः भयात् सह सं चक्राम तस्या उत्पतन्त्या अन्तर्वत्न्या योनिर्गतो गर्भस्रोतसि निपपात अथ च ममार तम् स्रोतसम् स्रोतकुणकम् अभिवीक्ष्यापविद्धम् राजर्षिर्मरतः मृतमातरमिति आश्रमपदम् अनयत् गर्मिना दिवसो हता सूर्य उदयचयोसे ભરતજી મહારાજ ગંડકી નદી માંથી બહાર નીકળ્યા છે અને તે સમયે એક નવ માસ પરિપૂર્ણ સગર્ભા કરવા માટે જલપાન કરવા જ આય છે તે સમયે સિંહે ગર્જના કરી વાઘ સિંહ જ્યાં ફરતા હતા ત્યાં ભરતજી રહીને તપશ્ચર્યા કરી સિંહ ગર્જના સાંભળીને હરણી ગભરાઈ છે ચારે બાજુ જોવા લાગી શિવથી ફરીથી ગર્જના કરી હવે તો બહુ હરણી એ વિચાર કર્યો કુદકો મારીને સામે કિનારે જાઉં તો કદાચ બચી જઈશ જોર થી કુદકો મારે છે પ્રસવ નો સમય થયો હતો બાળક બહાર આવ્યું હરણી ને પ્રસવ વેદના થઈ છે વેદનામાં વ્યાકુળ થઈ છે ભરતજી ત્યાં ઉભા હતા એક વાર બાળક ને જો એક વાર એને આખો બંધ કરે વ્યાકુળ થઈને પ્રાણ છોડે છે ભરતજી ને હરણ બાળકમાં શ્રી હરિના દર્શન થયા દોડતા ગયા છે હરણ બાળકને બહાર કાઢ્યો આ જીવ કેવો છે એના પિતા નો પત્તો નથી

મજા આવે છે આજ ભરતજીની ની છે સંસારના સર્વ સુખ નો ત્યાગ કરીને આવ્યા હરણ બાળક ને છાતી સાથે ચાપે રમે છે ત્યારે મજા આવે છે મન બગડી ગયું સંસાર નું બધું સુખ છોડીને ભગવાનના માટે આવ્યા કોઈ બહુ ભક્તિ કરે તો માયા એને એવી રીતે ફસાવે છે અને જીવ ફસાય કે માયા હસવા લાગી જાય ફસાયો દૂર ઉભી રહે છે

નૌકા નો ઉપયોગ ધરતી માં થતો નથી પાણી થાય છે પણ પાણી છે વિષય રૂપી પાણી જયારે અંદર આવે છે ત્યારે બંધન કરે છે ભરતજી હરણ બાળક ને ફરણ રાખ્યો એ ભૂલ નથી એને મનમાં રાખ્યું ભરતજી ની એજ ભૂલ છે હરણ બાળક સાથે રમવામાં એમને મજા આવે છે

મારી રાહ જોઈને બેઠો આવું જોયું નથી મારા ઉપર આવું સાથે વાતો કરવાથી પ્યાર કરે છે રમે છે મન બગડી ગયું છે ધીરે ધીરે હરણ બાળક મોટો થયો જંગલ માં ફરતો હતો તેને હરણી દેખાઈ હરણી ને જોયા પછી પાછળ પાછળ ગયો આશ્રમ માં આવ્યો નહી સાયંકાળ થયો અંધારું થયું હજુ હરણ આવતો નથી ક્યાં ગયો હશે ભરતજી શોધવા માટે ચિંતા ચિંતા થવા લાગી અંધારું થઈ ગયું છે કોઈ વાઘે ને માર્યો હશે અને વાઘે જયારે પકડ્યો હશે ત્યારે મારો દીકરો બહુ રડ્યો હશે આ વિચાર મનમાં આવ્યો અને રડવા લાગ્યો મમતા દુખ આપે છે જંગલમાં વાક્ષી માં અનેક પશુ પક્ષીઓને મારે એ ભરતજી જોયું હતું કોઈ દિવસ દુઃખ થયું નથી હરણ બાળકમાં મમતા થઈ મારો દીકરો વાઘે ને માર્યો હશે ત્યારે બહુ રડ્યો હશે વાઘ ને જરાય દયા આવી નહીં મારો દીકરો મરી ગયો છે એવું લાગે ના ના એવું નથી મારા ભગવાન એને હાચવે છે મને એવું લાગે છે એ મર્યો નથી જીવે છે પણ હવે મોટો થયો છે તે મને એમ લાગે છે કે પરણ પરણો હવે હશે હવે આવશે ત્યારે વહુ ને સાથે લઈ આવશે બધું છોડીને આવ્યા છે જંગલ માં સુખદેવજી મહારાજ વર્ણન કરે છે માનો ગાફલ છે કાળ સાવધાન છે કાળ ને કોઈની આવતી નથી કે આનું આ કામ બાકી છે આ કામ થયા પછી એને પકડું સમય થાય કે કાળ પકડે છે સમય થયો અંતકાળમાં તાવ આવ્યો છે જંગલ માં એકલા રહેતા હતા અંતિમ શ્વાસ ચાલુ થયો દસ પંદર દિવસ હરણી સાથે રહ્યો પછી ત્યાં એક બળવાન હરણ આવ્યો અને હરણી ના માટે બેનો ઝઘડો થયો બીજો જે હતો તે બળવાન હતો આ દુબળો હતો હરણી ના માટે ઝઘડો થયો અને બહુ માર પડ્યો ઘાયલ થયો પછી ને ભરતજી યાદ આવી જડતો રડતો ભરતજી ના આવે છે ભરતજી અંતિમ શ્વાસ ચાલુ છે મૃત્યુ અંતિમ દશામાં ભરતજી ના ચરણ માં આવીને બેઠો છે અંત કાળમાં માં એક વાર આખ ઉઘાડી છે અને જયારે આંખ ઉઘાડે છે અને ત્યારે હરણ બાળક દેખાયો આવ્યો છે મને મળવા માટે આવ્યો છે એને જોઈને રાજી થયા છે એને જોયા પછી એની માં હરણી યાદ આવી જેને કુદકો માર્યો ગંડકી નદી ના કિનારે જે હતો એ મૃત્યુ યાદ આવે છે એની એની માં માં એ માર્યો મરી ગઈ ત્યારે આ દીકરો મને આપ્યો હતો કે મને અંતકાળમાં મળવા માટે આવ્યો એની માં હરણી દેખાય છે મને એનું ચિંતન કરવા લાગ્યું હરણી નું ચિંતન કરતા કરતા પ્રાણ છોડે છે સુખદેવજી મહારાજ વર્ણન કરે છે રાજન ભરતજી હરણીના હરણી ના પેટમાં ગયા જે હરણી ગંડકી નદી ના કિનારે પ્રાણ છોડ્યા હતા એજ ફરી પર્વત માં હરણી થઈ હરણીના પેટમાં વેદો માં વર્ણન આવે છે મરણ જયારે આથી સમીપ માં હોય છે ત્યારે પેલી વાચા બંધ થાય છે વાણીનો લય મનમાં થાય છે જીભજી એ બોલતો નથી મન થી થોડી થોડી વાતો કરે છે

અને તે મન જયારે પ્રાણ માં મળે છે મન ભેરું થયા પછી પ્રકાશમય પરમાત્મા બધા દેખાય માનવ નું મન બહિર્મુખ હોય છે અને પ્રાણ માં થાય છે ત્યારે બધા ને હૃદયમાં પ્રકાશમય પરમાત્મા દેખાય પ્રકાશમય પરમાત્માના દર્શન કર્યા પછી મન વાસનાથી જ્યાં ફસાયું હોય તે વાસના પ્રમાણે ચિત્ર દેખાય

જે જ્ઞાન માં ભક્તિ નો સાથ નથી એ જ્ઞાન સુધરે છે ભગવાન ના સૌંદર્યમાં સદગુણો માં મન ફસાય એને ભક્તિ કે છે ભગવાન ને આંખ માં રાખો ભગવાન ને હૃદય માં રાખો અંધકાર માં ભગવાન નું સ્વરૂપ દેખાય મૂર્તિ દેખાય તોય બેડો પાર છે

જ્ઞાન અને ભક્તિ કોઈ દિવસ વ્યર્થ જાય નહીં મહારાજ સાધારણ ભૂલ છે અને ભૂલ ના પાછળ પણ ભાવના છે શું સ્વાર્થ હતું બાળકને સાધારણ ભૂલ છે એ પશુ છે જ્ઞાન વ્યર્થ ગયું ના જ્ઞાન વ્યર્થ જતું નથી ભરતજી મહારાજ હરણ જો થયા છે હરણ શરીર માં એમને જ્ઞાન છે મારી ભૂલ થઈ મેં હરણી સાથે હરણ સાથે બહુ પ્રેમ કર્યો અને તેથી હું પશુ થયો છું જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજીને પ્રેમ કરે છે જીવ જ્યાં જાય છે ત્યાં મમતા કરે છે ભરતજી મહારાજ હરણ તો થયા મા બાપ સાથે પણ પ્રેમ કરતા નથી મા ધવરાવે પણ ભાવે જ નહીં એટલે બધું યાદ આવે છે મારી ભૂલ થઈ છે જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજે છે જીવ જ્યાં જાય છે ત્યાં ફસાય છે જીવ જ્યાં જાય છે ત્યાં મમતા કરે છે ભરતજી મહારાજ હરણ તો થયા માતા પિતા સાથે પણ પ્રેમ કરતા નથી કશું શરીરમાં જ્ઞાન છે